જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ સાંતલપુર તાલુકાના આલુવા ગામે. અહીંયા મહાકાળી માનું જબરજસ્ત એક મંદિર છે અને જબરજસ્ત એક ઇતિહાસ છે. તો અહીંયા તમને ઝીણવટથી બતાવીશ, તમારી કોઈ પણ વસ્તુ ગઈ હોય તો ટેન્શન લેતા નહીં.
મહાકાળી માના આપણે દર્શન કરી રહ્યા છીએ અને અહીંયા એવું સ્થળ પ્રખ્યાત છે આપણું સાંતલપુર તાલુકાનું કે દુનિયાની કોઈ પણ વસ્તુ ગાયબ થઈ જાય અને માતાજીની માનતા માને અને પાછી ના આવે એવું આજ દી સુધી બન્યું નથી. જુઓ છો કે માતાજીની અહીંયા અસંખ્ય વસ્તુઓ પાછી આવેલ પડી છે ને તમને કોઈ પણ વાલામાં વાલું આપણી વસ્તુ ગાયબ થઈ જાય અને આપણાને કેટલો અફસોસ થાય. જુઓ છો કે અહીંયા અનેક વસ્તુ માતાજીને અર્પણ કરવામાં આવે ને અર્પણ કર્યા પહેલાં અગર ખબર પડે કે મહાકાળકાને આ વસ્તુ અર્પણ થઈ ગઈ છે, ત્યાંથી ચોરના સ્ક્રૂ ઢીલા પડી જાય એવી મહાન પરચો આલુવા ગામના પાદરમાં માતાજી બેઠા છે. કહેવાય છે કે એ છેક પાવાગઢથી આવેલ છે. એ સંપૂર્ણ ઇતિહાસ હું તમને કહીશ, પણ અત્યારે જે જે વસ્તુ પાછી આવેલ છે માનતા માનવાથી એના પ્રમાણ છે એ વસ્તુ તમને બતાવીશ અને ઇતિહાસ પણ જણાવીશ. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. ભગવતી માં કાળકા સાક્ષીમાં ભુવોજી બેઠા છે. કેમ છો? આશીર્વાદ દેજો. અને ચેનલ ઘણી હાલે. અને અહીંયા એવું કોઈ સ્થળ, એવું કોઈ ગામ નથી જે માતાજીથી અજાણ હોય. તો હવે તમને હું તમામ વસ્તુ બતાવીશ જે હડાહડ કળજુગમાં માતાજી અનેકના કામ કર્યા છે. એ તમને તમામ વસ્તુ જે પાછી આવેલ છે ભગવતીની દયાથી. આજ મિત્રો એક રૂપિયો જાય છે તો માણસોનો પાછો નથી આવતો, પણ હડાહડ કળજુગમાં અનેક વસ્તુ પાછી આવે એના હું તમને પ્રમાણ બતાવીશ. તો મહાકાળકાનું નામ લઈ અને આપણે જે વસ્તુ રિટર્ન આવેલ છે તે જાણીશું ને માણીશું. હે, અચ્છા અચ્છા, એમ? હા, વાંધો નહીં વાંધો નહીં. આ કપડાં છે આખી ભરી છે, પણ એ માનતા માની હશે કોઈક બેને પાછી આવે છે. બીજું શું શું વસ્તુ આવેલી છે? અચ્છા, આ બાજુ છે એમ. આ બધી ટોટલ વસ્તુ હોય કે અમુક અમુક વસ્તુ છે? અચ્છા,
માતાજીને આપી દીધી હોય ને એટલે એવી રીતે આવી જશે.
વાહ વાહ વાહ. જુઓ છો હે? હા, હેલ પડી છે. આ તો તાજી જ આવેલી છે. જુઓ છો કે મિત્રો અત્યારે દુનિયામાં આપણા પસીનાના પરસેવાનું કાંઈ ચોરાઈ જાય, કેટલી આપણને પેટ બળતરા થાય, પણ ભગવતી માં પાવાવાળીને તમે યાદ કરો અને પાછી વસ્તુ ના આવે એવું શાયદ બન્યું નથી. આ સ્થળ જે સાંતલપુર આપણું આલુવા ગામ, અહીંયા ભગવતી હા, વાજિયાને દીકરા આપ્યા એવા પૂરા પ્રમાણ અહીંયા છે. તો હજી અનેક વસ્તુ આપણે જોઈશું અને એમ ખબર પડે કે ભાઈ માતાજી કાળકાની આ વસ્તુ અર્પણ થઈ છે, ચોરના સ્ક્રૂ ત્યાંથી ઢીલા પડવા મળી જાય અને પાછું સુપ્રત કરવું જ પડે, નકર પછી શું થાય એ તો ચોરને જ ખબર પડે. કેમ છો જય વડવાળા? આ બાપા ચાય પણ છે, આવતો પેલી જય માતાજીની ચાય, પછી બધી વાત. કેમ છો? હા, જુઓ જો,
આ પાઇપ પડી એ આવેલી.
હે આ પાઇપ પણ હમણાં આવેલી છે. જાહેર પરચો કે ભાઈ અહીંયા કણ ગયો હોય કે મણ ગયો હોય, માતાજીની અહીંયા નોંધ લે છે. આ પાઇપ પણ કોઈ ખેડૂતની હોય એવું લાગે છે અને પાછી આવેલી છે. ત્યાં પણ ઘણી બધી વસ્તુ પડી છે. અહીંયા એક મશીનના હેડ પણ પડ્યા છે. પછી સોનાની વસ્તુ હોય કે લોઢાની હોય, પણ માતાજીને અર્પણ કરવા આવી પડે. જુઓ છો કે અહીંયા જબરજસ્ત રસોડું છે અને અહીંયા
5 થી 6 હજાર માણસ જમે.
5 થી 6 હજાર માણસ ભગવાન ભરોસે, માતાજીની ભરોસે બધું હાલ્યા કરે છે. જુઓ છો કે આ કોઈ ચોર માણસે આ મશીનના હેડ છે ભંગારમાં લઈ જવાને કે પોતાના મશીનમાં લઈ જવાની ગણતરી લઈ ગયો છે. પણ પછી હવે આપણે નામ નથી દર્શાવતા, પણ મૂકવા પાછું આવવું પડ્યું હોય તો એ કેટલી કઠણાઈ કહેવાય. હે, શું હું કમાડ પડે? હે
અહીંયા લે પેલા, અહીંયા લે. એ એવું ટેબલ એક પાસે નહીં લેતો.
હા, વાંધો નહીં. અનેક વસ્તુની આપણે જોઈએ.
આવેલું હોય જૂનું બહુ હે.
હે,
આ ઘોડી રહ્યું ને એ ચોરાઈ ગયું હતું
અચ્છા અચ્છા
ને એને માતાજીને આપી દીધું હતું, એટલે માતાજી આવ્યું છે.
અચ્છા, ક્યાંથી આવેલું તોય?
એ ખબર નથી, વાગડમાંથી આવ્યું છે.
અચ્છા, વાગડમાંથી આવેલું એમ. જુઓ છો કે માતાજીને અર્પણ કરી દીધેલું છે, ગોળીઓ અહીંયા મૂકવા આવવું પડ્યું છે. એ માતાજીના પૂરા પ્રમાણ હજી અનેક વસ્તુ પડી છે.
માતા ભંડારો, ભંડારો, માતાજી રસોડાનો ભંડારો હોય.
હે હા, અહીંયા જુઓ છો કે જે પણ શ્રદ્ધાળુ કોઈ આવે તો પ્રસાદની, રહેવાની તમામ.
દર મહિનાની આઠમ અહીંયા મેળા જેવું જ બધું.
આજે દર મહિનાની અંજવારી આઠમ એ મેળા જેવો માહોલ હોય છે અને ખરેખર અહીંયા જોતે જ એમ લાગે છે કે માતાજીના જે પ્રચા છે, માતાજીનું જે
આ કમાડ નવા હતા, આ કમાડ નવા હતા ને ચોરણ હતા, પછી હંગરીને રાખ્યા હતા.
હે અચ્છા, નવા હતા ચોરાણા.
હવે અત્યારે હાવ હળી ગયા એટલે એને દેવા આવવા પડે. ભંગાઈ ગયું તો દેવા અહીંયા જો ભંગાઈ ગયું છે.
ઓહો હો, કેટલા વરહારા વરહીને ગયા છે ને માથે.
લઈ ગયા ત્યારે હાવ નવા.
હવે આ અહીંયા આમનું એવું કહેવું છે કે જે આ કમાડ છે, જે વ્યક્તિએ ચોરીને નવા ચડાયેલા, અચ્છા, ચોરી અને ચડાયેલા હશે, પણ એને એમ થયું હશે ચોરને કે કાંઈ વાંધો નહીં, હડા હડજું કરવું કાંઈ નથી, આવી બધી વાતો હોય છે.
નીચે ભંગાર પડેલું.
પણ સડી ગયું ત્યારે અહીંયા આપવું પડ્યું હોય, કેમ કે ક્યાં ને ક્યાંય જે વ્યક્તિની વસ્તુ ગઈ હોય એને માનતા માનેલી છે અને નવું ચડાયું હશે અને ભંગાર થયું હશે, કેટલા વર્ષો સુધી એને નડગત રૂપ હાલી હશે.
એના કટકા મૂકવા આયા પડ્યા હો.
એટલે આ તો ભાઈ માતાજીનો માલ જો લઈ જાય, કણ હોય કે મણ હોય, એને અર્પણ કરવા આવવો પડે. જો ખીલી સુખે મૂકી ગયા છે અને ન મૂકી ગયા હોત તો એને ધૂણવું પડે, શીખો કેવા કેવા વિઘ્નોનો સામનો કરવો પડે, એ તો માતાજી અને ચોર જ જાણે. શું શું ધારિયાને શું કયું?
ધારિયાન કોઈ આપણે ખેતી કામ માટે જે હોય ને પાવડા ને એવી વસ્તુ બધી પડી છે, ઉપર રાખેલી પડી છે એમ.
અચ્છા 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 અચ્છા. હવે એ બધું પડ્યું છે હે? અચ્છા
મશીનની આપણે ડીઝલની ટાંકી આવે ઈ.
અચ્છા, ડીઝલની ટાંકી, મશીનરી, અનેક વસ્તુનો કોઈ ભંડાર ભર્યો છે. હવે આપણા કને સૂર્યાસ્ત થઈ રહ્યો છે, તો હવે આપણે માતાજીએ કઈ રીતના આવ્યા હું તમને બેકગ્રાઉન્ડ અવાજમાં તમને કહી દઈશ કે માતાજી પાવાગઢથી અહીંયા સુધી જો આવ્યા આલુવાના પાદર સુધી, તો કઈ રીતના આવ્યા એ તમને હું વિસ્તારથી સમજાવીશ.
મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો આજે સાતેક પેઢી એમને થઈ ગઈ, એટલે 200 વર્ષને આડેગાળે એમની જોડે ગાયો હોય છે અમરા ભુવાજી જોડે, અને પાટણવાળા થઈ અને ખાખરિયા પ્રાંગણું જે કહેવાય એને પાર કરી ગાયો ચારતા ચારતા છેક જે આપણું પાવાગઢ પંચમહાલ જિલ્લો, ત્યાં એક કિસ્સો બને છે. હવે ત્યાં ચોર લોકો, લૂંટારાઓ એમને ગમે તે એક ઝઘડામાં એની ગાય મારી નાખવામાં આવે છે. હવે ગાય મારી નાખી અને ગાય માતાને આપણી કોઈ હાથ લગાડે તો કેમ રહેવાય? અને એ ગાય મારી નાખનારને મોકો જોઈ, કહેવાય છે કે 7 જણા હતા, એમાંથી એક કે બે જણે ભુવાજી એમને મારી નાખ્યા. કેમ કે ગાયની જો માતા કહેવાય એને હાથ લગાડે એ ભુવાજી કેમ સહન કરે? એને એમાં પોતાની તો ત્યાંથી એ રાવ જે છે તે વખતે રાજાશાહી સમયમાં જે એમના રાજવી જે રાજ લાગતું હશે ત્યાં કને ભુવાજીને ફરિયાદ થઈ અને જેલમાં પૂરી નાખ્યા. જેલમાં પૂરી નાખ્યા અને એમને માતાજી રાતે સપનામાં ગયા ને અહીંયા એમની બે બાયું, બે આયરાણીઓ હતું. અમરા બાપાને એમ કહેવાય છે કે બે આયરાણીઓ પાછળ વલોપાત કરવા માંડી માતાજી જોડે કે હે મા, આ જે પર ધરતી આમાં કોણ હોય તારા સિવાય માતાજી આશરો. અને ત્યાં નિર્દોષ છે અમરા બાપા એવી જાણ જે પૂરી નાખનાર જે કોઈ રાજા રાજવી હશે એના કાનમાં માતાજીએ સપનામાં જઈ એને કીધું. અને અહીંયા બે આયરાણીઓ એમની જે ઘરવાળી કહેવાય એ માતાજી જોડે વલોપાત કરવા માંડી. ત્યારે કહેવાય છે કે ચારણનું રૂપ લઈ અને રાતના સમયે આવી કે બેટા અમારો બાજુમાં જ નેહ છે, તું કોઈ ટેન્શન લેતી નહીં, અને અમે માતાજી પાસે પ્રાર્થના કરશું તારું હેમખેમ જે અમરા બાપા તારા ઘરવાળા છે એ આવી જશે, તું કોઈ ટેન્શન લેતી નહીં, એમ માતાજી જોડે પ્રાર્થના કરી છે. અને સવારમાં ઉઠીને જોવે છે તો એ નેહડો કે માતાજી કાંઈ પ્રમાણ હોતું નથી. અને ત્યાંથી સપનામાં જઈને રાજવીને કીધું, એટલે એમને પણ સવારે કીધું કે ભાઈ ઓલા પકડ્યા છે અમરા બાપા આહિરને બારો કાઢો, કેમ કે મને રાતે એવો દેખાવ થયો છે. તો જે તે જે માણસો હશે જ્યારે લોક ખોલવા દે હતા તો લોક તો ખુલ્લું હતું પણ જેલ પણ ખુલ્લી હતી. હવે એ બધી વાત કરી તો ત્યાંથી એમને લાગ્યું કે ગમે તે આમાં આપણી અણસમજણ કે આ નિર્દોષ માણસ છે અને કોઈ ચમત્કારી માતાજીની એમની ઉપર કૃપા હોય એવું લાગે છે. ત્યાંથી છોડી દેવામાં આવે છે અને અહીંયા ઘરે એમ ખેમ આવે છે. ત્યારે અમરા બાપાને એમ થયું કે મારી પત જોગમાયાએ રાખી તો ખરી, અને માલ લઈ અને પાછા ત્યાંથી વળે છે. બરાબર. એટલે અંતરમાં એમ થાય કે માતાજી તું આવી પણ માં એવું કંઈ પ્રમાણ દે કે તું સદા સર્વદા અમારા આંગણે બેસી શકે. ત્યારે કહેવાય છે કે માતાજી એમ કીધું કે જાઓ તમે વર્તા કોઈ ખાખરો હશે એ ખાખરાના થડમાં ખોદજો, ત્રિશુલ અને ચૂંદડી નીકળે. આજ પણ ચૂંદડી હોય કે ન હોય એ ખબર નથી, પણ મને ભુવાજીએ ત્રિશુલ બતાવ્યું, એ ત્રિશુલ આજ પણ મંદિરની અંદર પડ્યું છે. ખરેખર જે પ્રમાણ છે માતાજીના હળાહળ કળયુગમાં એ સાક્ષાત છે. અને અમરા બાપા પછી એમના દીકરા કાળા બાપા, પછી એમના ખોડા બાપા એમના દીકરા, અને ખોડા બાપાના દીકરા દેવાયત આપા, જે હમણાં હું તમને વિડીયોમાં બતાવીશ, એમની જે કીધેલું કે મારા મુહા પછી મારી બાજુમાં વડલો ઉગે તો તમે મને માનજો. અને એમના વંશ જે હાલમાં વજાભાઈ આયાને આવકાર અને ભાઈ આહિરનો આશરો એ તો ક્યાં દુનિયાથી અજાણ છે. તો આખી વાતનો મરમ મારો કહેવાનો એટલો જ છે, હું તમને એટલા માટે બતાવી રહ્યો છું આ બધા દ્રશ્યો. છેક ગાંધીધામ હું રહું છું તો હું અહીંયા છેક આપણું સાંતલપુર સુધી આવ્યો હું તો એનો કાંઈ મિનિંગ મતલબ હશે.
તો અહીંયા એવું છે કે કોઈ પણ વ્યક્તિની વસ્તુ જાય તો આજુબાજુના ગામડાઓમાં એલાઉન્સ કરવામાં આવે કે મારી વસ્તુ ચોરાણી છે અને 3 કે 4 દિવસની અંદર મને અર્પણ કરી દેજો, નહીંતર હું મહાકાળીને આલુવા અર્પણ કરીશ. અને 3 દિવસમાં 100એ 100% વસ્તુ પાછી આવી જાય. કેમ કે બધાને ખબર છે આજુબાજુના ગામડાઓમાં કે જો માતાજીને અર્પણ કરવામાં આવશે તો ધામધૂમથી ત્યાં પાછી દેવામાં આવશે ને એ જે બેજતી થશે એમાં બેજતીમાં કોઈ કચાશ નહીં રહે. એટલે માણસો ખબર પડે કે માતાજી પાસે આલુવા કાળકા માતાજીની પાસે આ વાત ગઈ છે તો એ વસ્તુ 100એ 100% પાછા દેવા આવે. એવા એક નહીં પણ અનેક અહીંયા પ્રમાણ પડ્યા છે, વસ્તુ પડી છે, કેટલોય ભંડાર ભર્યો છે, અમુક કબાડ થઈ ગયો છે, પણ માતાજીની દયાથી સાચવી રાખ્યું છે કે કોઈ પણ વ્યક્તિને ખબર પડે કે ચોરી કરનાર માણસને કેવો અંજામ આપે અને ચોરી કરી જાય અને માતાજીને અર્પણ કરી દે અને પછી જો ના પાવે તો લગભગ તો એના જે બૈરાને બાઈમાણને પવન આવે ને એવી નડગતરૂપ થાય. એ તો એ વ્યક્તિને પૂછીએ તો જ ખબર પડે ને. માણસ વિચાર કરો કે વસ્તુ ચોરી ગયો એને પાછી આપવા આવવામાં, પાછી વસ્તુ દેવા જઈએ તો એમાં કેટલા વિઘ્નોને કેટલી જેને કહેવાય કે પોતાની ઇજ્જત આબરૂ જતી હોય છે. તો અહીંયા અનેક વસ્તુ ચોરી ગયા છે ને પાછી આપી, મેં તમને પ્રમાણ બતાવ્યા. તો આવી રીતે કોઈ પણ માનતા માને કે માતાજી 5 દીમાં કે 3 દીમાં આવી જાય તો ઠીક છે, ને કે માતાજીને અર્પણ એટલે માતાજીને એ આપવું જ પડે ને દેવું જ પડે, એવી અહીંયા આસ્થા જોડાયેલી છે. મેં તમને વસ્તુ બતાવી, તો વિડીયાને કરી દેજો શેર, એટલા માટે કે ચોરને ખબર પડે કે આવાય પણ ગુજરાતમાં કે ભારત ખંડમાં આવી જાગતી જોત છે. ક્યાંક જો એમની જોડે આ વાત જશે તો મારું ખેદાન મેદાન નીકળી જશે. તો જય હિન્દ સાથે ફરી મળીશું ક્યાંક.